તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધી મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો, મજા મજામાં જ રહેવાનું હોય. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને મિત્રો, આપણે એને બગદાણા ગયેલા હતા દિનેશભાઈ ઓલે, તો એ કદાચ આગળ ક્લિપ આવશે, તો જોઈ લો તો બધા મસ્ત મજાની. ને અત્યારે જો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ઓલી બાજુ, વરસાદ હાલની અંદર પડતો આવે છે ને આપણે હજી ભેગો નથી. ઓલી બાજુ બધી બાજુ વરસાદ છે, બરોબર. એ વરસાદ હું તમને બતાવું આગળ, કદાચ હજી અમારે નથી અહીંયા બાજુ છે ને મિત્રો, આ ઓલો પવન ચોકો દેખાય ને એ બાજુ વરસાદ હાલમાં ચાલુ છે. તો આપણે જે આવશે હું આવે ને તે બતાવી. તો અત્યારે તો કાંઈ વરસાદ વરસાદ આવતો નહીં. આપણે અહીંયા હજી કોરું ધબડક છે કેદુની મિત્રો, વરસાદની વાટ જોઈ પણ આવતો નથી. શું કરવું? જો બધી બાજુ વારી હોય, આપણે જે નહીં આવતો જઈને મેની બેની ભાવનું બધું બાકી એવું છે બધું. ને વરસાદ મિત્રો છે ને, હું ને અમારા હર્ષદભાઈ આવેલા હતા દિનેશભાઈ ઓલે આંટો મારવા, એને જે અહીં ફાર્મે રાખેલું છે મોણ પર, તો આપણે આવેલા હતા ને આપણે ખેતરમાં આંટા ટલ્લા મારી છે, કંઈ ખબર ન પડે પણ એને તો આંટા ટલ્લા મારી. આ તમને વાંહે દેખાય ને સીતાફળ ને ગુંદીને એવું છે. હા, અમારે દિનેશભાઈ હાલે જાય આગળ, એટલી માંડવી થઈ ગઈ તો કેવડી કેવડી થઈ ગઈ તો. ને આ બધું સીતાફળ ને એવું, ને ઓલું ખેતર ને આ ખેતર ને આ ખેતર, એ અમારે દિનેશભાઈને ત્રણે ત્રણ ખેતર છે. જે યાર તમને આ ઓલું ઝાડું દેખાય ને થાંભલાને યાર કદાચ દેખાતી હોય ન દેખાતી હોય, મારી આંગળી છે ને એ પ્રમાણે ત્રણે ત્રણ ખેતર એના છે. કેટલા વીઘા? સો પચીસ વીઘા છે કદાચ, કદી દિનેશભાઈ એટલું નહીં હોય તો સો પચીસ વીઘા હોય ને. આવું છે મારે દિનેશભાઈ એને બધું. ને આ સીતાફળ તો આમાં સીતાફળ આવ્યા ને હજી મોર બોર આવ્યા ને આ પોરનું સીતાફળ તો ઉકાઈ ગયું. તો તો એવડે એવડે કંઈક સીતાફળ ને આપણે ભાઈ ફરવા આવ્યા હતા, ફરવા એટલે કે આંટો મારવા. ને હવે ભાગ્ય આપણે ધીમે ધીમે દિનેશભાઈને ઓળીએ. તો આવું છે બધું અમારે દિનેશભાઈને એનું સીતાફળને ખાવાના મણ દિનેશભાઈની અમારે અમારે તો કંઈ હે નહીં, તમારે બધાને ખાવા હોય તો આવજો દિનેશભાઈની વાડીએ. ફોન બંધ કરીને આવવાનું હોય કે ન હોય ખબર નહીં આપણને. દિનેશભાઈ મારી જેમ ગમે ના અનલિમિટેડ ઘેરે ને ઘડી કાંઈ ને ઘેરે કાંઈ તો એવું હોય બધું. હવે મિત્રો છે ને આપણે તુલસીભાઈની વાડી આવેલા હતા, તો અમારે તુલસીભાઈના બળગ્યા હતો એના એટલે કે એના ખેડૂને કા, અને અહીંયા હર્ષ હર્ષિયા બાપી દાંત કાઢે તો તો એનું રહેવાનું મકાન ને એવું છે. આ બાજુ હું તમને બતાવું, આ સફર એનું છે. જો ફેમિલી એટલે તમને દેખાય ને અહીંયા સુધી આ કંઈક એનું સફર છે ને આ રૂમ છે ની. જો આ બધી જમીન એની જ છે. આમાં કદાચ માંડવી બેંડવી વાવી દીધી છે. અહીંયા એમાં રગમની રમતા છે જરા. અહીંયા જરા મારી બેન ભરો તો આ એની ઓરડી છે. કા ગમ મારી વીડિયો તો બા
નહીં.
હો ને જોઈ કે તો આવું કંઈક એને રહેવાનું છે. ને આ તો અમારે તુલસીભાઈ બનાવ્યું મસ્ત મજાનું. આ બધું બધું જો કેવડું મોટું સફર છે. તો એટલે એ બહાર વાદળા વાદળા કંઈક મસ્ત ના થઈ ગયા. તો અગમની બહાર આવ્યો તો અમારે વીડિયો ઉતારે લે. તો એને હવે અમે ભાગીએ. અહીંયા બધે હગા હગા લાડ બધા ભેગા થઈ ગયા. હું કાઢશે ભાભી અને હાલ હર્ષે ભાઈ સર માં ગયા તો. ફાઇનલી મિત્રો આપણે વરસાદ વરસાદ એક સાલો થઈ ગયો ને બધી બાજુથી હું કે પવન ને પવન ને બહુ આવે છે, અંદર ઝૂંપડામાં પાણી ગળી ગયું. બોલો, હા, આ તો ને વાસટ બાસટ આવે છે કંઈક બહુ, ત્યાંમાં પાણી પાણી થઈ ગયું, તમને નહીં દેખાય કદાચ. આ તો આપણો હાદો પડદો છે ભાઈ, સિટીમાં હોય ને એવું તો આપણે ત્યાં સિસ્ટમ વાળું ઝૂંપડું છે. વરસાદ બહુ આવે, પવન આવે એટલે આ ઝૂંપડું આ ઝૂંપડું એટલે કે આ પાડી દેવાનું આવડું. તો હું બહાર બતાવું તમને, બહાર ફોન બોન નહીં લીધો પલ્લી જાય ભાવ. તો બહાર તો વરસાદ આવે છે કંઈક, તો આપણે તાલી દેખાડવું. બોલો ભાઈ, ખબર હેળ ને એવું છે તાલી દેખાડવું એમ. તો આ બધો વરસાદ હાલે હાલે, હું એ પલ્લી ગયો તો આમ જો જો તો પાણી નો હવે આપણે આગા ભાગીને આ બાજુથી બતાવું તમને. તો વરસાદ એક ચાલુ થઈ ગયો છે આપણે. તો આ તો પવન કેટલો હતો મિત્રો, પવન કેટલો પવન જો ઓલો જામડો તો જામડો તો જો જામડો ટ્રેક્ટર બેક્ટર આપણું બધું પેડું ભાઈ ના બહાર એ બધું પલતું છે બિચારું. હું કરવું બોલવામાં આપણે પાસે સુવિધા કોઈ મિત્રો હોય નહીં તો આ ખેતરમાં વરસાદ વરસાદ વરે તો સાંભળો ને એવું કેટલું લે તો આ બાજુ આપણે રીંગણી ને બીંગણી આ બાજુ તો પવન નહીં લાગતો કેમ કે ઝૂંપડાની વાંહે છે નહીં, બાકી બીજી બાજુ કાંઈ દેખાતું નહીં. જો તમે એમ આગે આગે હોતી જો કાંઈ દેખાતું નહીં એટલો વરસાદ પડે છે. તો સારું થયું મિત્રો, આમે તો આપણે વરસાદની જરૂર હતી કે યાદું નહીં તો એવું છે બધું. ને આપણે તો ઢાળીની અંદર ગળીને બેઠા, આપણે એકલા છીએ, બીજું કોઈ છે નહીં. હર્ષદભાઈ કે મારા ભાભી એક છોકરા કોઈ નહીં, આપણે એકલા જ છીએ બોલો. તો આવું છે બધું, મેં તમને બતાવું સાંભળો બામણો પવન કેટલો આવે. તો હવે મિત્રો તો મારા ભાભીની વરસાદમાં ના બોલો ગયેલા તા મહેમાની કરવા તા હલવા ગયા.
વરસાદ આવી ગયો ભાઈ, વરસાદ આવી ગયો, નાવું પડે, શું કરવા?
હર્ષદભાઈ પેલે ગયા તો ને અમારે કંઈક પાણી બાણી ભરવું પડે કેમ કે મિત્રો છે ને પાણી બાણી અમારે નહીં પીવાનું.
એવું નહીં, આ વરસાદ નહોતો આવતો, નવરા હતા ને મહેરબાની કરવા જ્યાં કોકની વાડીએ તો આ પલ્લીને આવ્યા.
<laughs> Yeah, boy.
તો પેલે ગયા આપણે મિત્રો મેળ આવી ગયા. આ આ બાજુથી ભાઈ, આ બાજુથી, આ બાજુથી વટો. અને અમારા હર્ષદભાઈ વટે તો અમારી સિસ્ટમ વાળું છે બધું હો. અમારે તો કેમ વટવાનું તો એ આડું ન કરીએ તો પાછો અંદર પાણી ગળી જાય. તો આપણે એને બેલું મેકી દીધું તો ઉડે નહીં ને એમ, પવન હોય તો બહુ ઉડે. તો આ બાજુ એને મિત્રો પાણી બાણી ભરવા કંઈક મેકી ડોલું ને બોલું બધું, કેમ કે અમારે પાણી બાણી ન હોય, પીવાનું વેવું પડે ગામમાંથી. તો અમારા ભાભીની બધા પલતા પલતા હે ને પાણી બાણી ડોલ બોલ કંઈક મેકે એવું લાગે ને કેન્યો બીન્યો હુંગતા હે એવું લાગતા હે મને.
એ મિત્રો લાટ વરસાદ આવી છે કે થોડો લાટ આવે તો હારું, અમારે આ પાણી તો ભરાઈ જાય.
હા એમ બાકી તમને અવાજ કદાચ નહીં આવતો હોય, તડ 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 બોલે છે. આપણે છત્રીની અંદરથી, આપણે છત્રીની અંદરથી કેમ કે મિત્રો પવન આવે તો છત્રી ભાઈ આમ કરીને કાગડો થઈ જાય, તમને ખબર જ છે બધાને. ને આ બધું ખેતરમાં બધે પાણી ટપકાઈ જશે ને આપણે ટ્રેક્ટરે પેલી ગયો. હવે આવું તો તમને વીડિયો બતાવતો ને હવે આસુકલો પેલી ગયો તો. હા કેટલી ટડે રાટી બોલે ભાળો તો આપણો ફોને પલવા માંડ્યો ભાઈ, પવન બહુ તો છત્રી બત્રી રહેતી ને ભાગ ગયો ગાય ગયા આપણે અંદર. તો અમિત ભાઈ ને વરસાદ વરસાદ કંઈક રહી ગયો છે ને અમે બે ભાઈને આટા મારવા એ કેટલો વરસાદ આવ્યો એમ જોવા નીકળી ગયા. સસ્તો મારવો પડે ને કેમ વરસાદ વરસાદ કેમ કેમ જમીન જમીન કેટલી પેલી એમ. તો આમાં હર્ષદભાઈ કે ખળ્યું કરે તો અહીંયા હર્ષદભાઈ જોવા છે કેટલા ઇંચ વરસાદ થયો એમ, તો એમાં શું ખબર કેટલી જમીન પીલી એમ જોવે તો
કેટલા ઇંચ એમની કેટલી જમીન પેલી ભાઈ? એટલી ભાઈ જમીન પેલી બે ઇંચ,
એટલે આમાં શું થાય, કાંઈ ન થાય.
બે ઇંચ જમીન પેલી ભાઈ તરત સુકાઈ જાય, કારણ કે હેઠો કોરું હોય ને એટલે તરત આમ ભેજ ઓલું પાણી ક્યાં જાય.
બાકી જો આમાં રીંગણી પાણી ભરાઈ ગયું તો એટલો વરસાદ આવી ગયો.
કાલે જ પાઈએ દે તો ભરાઈ જાય.
કાલે કાલે જ ભાઈ આશી વાત છે, કાલે ભાઈ એટલે ભરાઈ ગયું, નકર તો શું જાય કદાચ. તો હજી કે વાદળા એવું છે જો ઓલી બાજુ છે, આપણી માથે છે પણ વરે એવા નથી. અત્યારે તો આપણે હેલે જઈએ આમાં ઓલી આ નાખેલી ટાઈસ તો આમાં કંઈ ગારો નથી થતો, બાકી આમ હાલો ને તો ગારો સોંટી દે. ને.
તો અહીંયા મૂકવો પડે.
આમાં જો આ ઢીંગણીમાં સામાં પાણી ભરાઈ ગયેલું હતું તો સુકાઈ ગયું. આપણે જઈએ ઘરે, અમે આપણું ઘર છે, ખબર દશે બધાને. સો મિત્રો છે ને આપણે એને અહીંયા બાખું પાડવાનું, બાખું એટલે કે શીંડું પાડવાનું, આપણો ડેલો બદલી જાય આમથી આમ બારણું, એટલે કે આપણું આદિવાસીમાં ગામડામાં બારણું.
ચોમાસું આવ્યું એટલે અપડેટ મારવું પડે.
કેમ કે વરસાદ આવ્યો ને તમે વિડીયોમાં આગળ જોઈ તો છે, આ બાજુ છે ને પવન હોય ને તો આ બધું મેં તો બેલા ને પેલા વેવું બધું માઇન માઇન રોલું તાવડું કે બધું પાણી બાણી અંદર ગળી જાય. તો આપણે છે ને ટ્રાન્સફર કરવાનું હોય બધું
અપડેટ અપડેટ મારવું પડે આમાં.
એમાં આપણે ઝૂંપડામાં.
વાખોડું છે ને અહીંયા બંધ કરી દેવાનું, આ સીંડું દરવાજો આ બંધ કરી દેવાનો, ઓલો દરવાજો ચાલુ રાખો.
તો આપણે ફટાફટ ફેરવી નાખીએ, બરોબર. તો મિત્રો છે ને અમે લોકો ઓલું તાપડું બાપડું બાંધી દીધું છે ને હવે આપણે ડોલ ચોપાવી હશે. ડોલ એટલે કે બધાને ખબર પડતી જ હોય, જમીનવાળા હોય એને તો ખબર પડતી જ હોય, બાકી સિટીમાં હોય એને કદાચ ન ખબર પડતી હોય, એને કદાચ પડતી જ હોય, કેમ કે એને બધી વીડિયો બીડીયો જોતા એટલે ખબર હોય. તો આપણો જે કપાસ છે નાનો છે, આમાં એને ડોલ છોપવાનું કામ ચાલુ કરી દીધું છે. અહીં પીડી છે આપણી દાંતડીને બી શરૂ. તો આમાં ડોલ છે ને કોક કોક પડ્યા ને અમારા ભાઈ નરસિંહભાઈની અમે એના છે ને આ બાજુ જે કપાસ છે ને એમાં બધે સોંપી દીધું છે ને આમાં આપણે સોંપવાનું હોય તો એને આપણે ડોલ બોલ સોંપવા મળીએ. આમાં કોક કોક ખાલા હોય ને હું તમને બતાવી કેવા ખાલા હોય એમ. અહીં જરૂર ખાલું જરૂર તો એવડું ખાલું હોય ને તો અહીં સોંપી દેવાનું, પણ અહીંયા આપણે સોંપવાનો નહીં, કેમ કે આ થોડાક પાસે પાસે છે, લાડ જગ્યા નથી વચમાં. લાડ જગ્યા હોય ને તો સોંપવાનો, બાકી સોંપવાનો નહીં. તો આપણે એને સોંપવા દઈને સોંપવા દઈએ નહીં, પણ સોંપવા મળીને વાદળા જુઓ તમે.